નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આજના તાજા ઊંઝા માર્કેટના બજાર ભાવ આવી ગયા. તારીખ થઈ ગઈ 24/2024ને વાર થઈ ગયો સોમવાર. મિત્રો, આજે વાત કરીએ તો મિત્રો, જીરાના ભાવમાં થોડોક મંદીનો માલ જોવા મળી રહ્યો છે. આજે જીરાનો ઓછો ભાવ મિત્રો 6000 રૂપિયા સુધી ભાવ બોલાયો છે. મિત્રો, જાણી લેવી આજના તાજા ઊંઝા માર્કેટના બજાર ભાવ. મિત્રો, ડેલી બજાર ભાવ જાણવા માંગતા હોય તો ખાસ વિડીયો લાઇક આપવાનું અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને હવે જાણી લેવી આજના તાજા ઊંઝાના બજાર ભાવ. જીરુનો નીચો ભાવ 4963થી ઓછો ભાવ 6000 રૂપિયા સુધી. રાયડો 900 રૂપિયાથી 1163 રૂપિયા સુધી. સુવા 1400 રૂપિયાથી 1853 રૂપિયા સુધી. ઈસબ ગુલાબ 2360થી 3062 રૂપિયા સુધી. અજમો 1800 રૂપિયાથી 3000 રૂપિયા સુધી. વરિયાળી 758થી 5000 રૂપિયા સુધી. તલ 2000થી 2600 રૂપિયા સુધી. અને આ તે ખેડૂત મિત્રો આજના તાજા ઊંઝા માર્કેટના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોનો આભાર. ખાસ વિડીયો લાઈક આપવાનું અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.